Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 22મા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ પોતે જે શિક્ષણ આપે છે તેને નવું શિક્ષણ કહે છે અને ફરોશીઓ જે શિક્ષણ આપે છે તેને જૂનું શિક્ષણ કહે છે. શું આપણે ઈસુના નવા શિક્ષણને સ્વીકારીએ છીએ? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 33થી 39.
પછી તે લોકોએ તેમને કહ્યું,
યોહાનના શિષ્યો તો વારંવાર ઉપવાસ અને પ્રાર્થના કરે છે અને ફરોશીઓના શિષ્યો પણ એ પ્રમાણે કરે છે, પણ તમારા શિષ્યો તો ખાય છે, પીએ છે.
ત્યારે ઈસુએ તેમને જવાબ આપ્યો,
જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી જાનૈયાઓ પાસે તમે ઉપવાસ કરાવી શકો ખરા? પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તે વખતે તેઓ ઉપવાસ કરશે.
પછી તેમણે તેઓને એક દ્રષ્ટાંત પણ કહી સંભળાવ્યું.
કોઈ નવા વસ્ત્રમાંથી કાપીને જૂના વસ્ત્ર ઉપર થેગડું મારતું નથી. જો કોઈ એમ કરે તો નવા વસ્ત્રમાં કાણું પડે અને નવા વસ્ત્રમાંના થેગડાનો જૂના સાથે મેળ ન ખાય. તે જ પ્રમાણે કોઈ જૂના કુપ્પામાં નવો દ્રાક્ષાસવ ભરતું નથી. ભરે તો નવો આસવ કુપ્પાને ફાડી નાખે અને આસવ પણ ઢોળાઈ જાય અને કુપ્પા નકામા જાય. પણ નવો આસવ તો નવા કુપ્પામાં ભરવો જોઈએ. વળી જૂનો દ્રાક્ષાસવ પીધા પછી કોઈને નવો આસવ પીવાની ઈચ્છા થતી નથી. તે તો કહેવાનો કે જૂનો જ સારો છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ તેમના શિષ્યોની યોહાનના શિષ્યો અને ફરોશીઓના શિષ્યો સાથે સરખામણી કરતા લોકોને જવાબ આપે છે. ઈસુ તેમના શિષ્યોને જાનૈયાઓ કહે છે. ઈસુ પોતાને વરરાજા કહે છે. વરરાજાની હાજરીમાં જાનૈયાઓ ઉપવાસ ના કરે. ઈસુની હાજરી એ લગ્ન સમારંભ છે. ઈસુની શિષ્યો વચ્ચેથી વિદાય એ લગ્ન સમારંભનો અંત હશે ત્યારે ઈસુના શિષ્યો ઉપવાસ કરશે. એ જ આપણો શુભ શુક્રવાર. પછી તો પુનરુત્થાન પામેલા ઈસુ આપણી સાથે અને સાથે જ છે. તપ ઋતુની શરૂઆત ભસ્મ બુધવાર ઉપવાસનો દિવસ છે. આમ કેથલિક ઉપાસના વર્ષમાં માત્ર બે જ દિવસ ઉપવાસના છે, જુદા જુદા હેતુઓના અર્થે.
ઈસુ તેમના શિક્ષણને નવું કહે છે અને યોહાનના અને ફરોશીઓના શિક્ષણને જૂનું કહે છે. જૂનું શિક્ષણ અને નવું શિક્ષણ એ બે વચ્ચે ગજગ્રાહ થાય છે. જૂની પેઢીને જૂનું જ બધું સારું લાગે છે. એ જૂના જમાનામાં પોતે કેવા કર્મશીલ અને નિષ્ઠાવાન હતા તેવું ગણાવ્યા કરે છે. લોકો યોહાનના શિષ્યોને અને ફરોશીઓના શિષ્યોને ઉપવાસ કરવાને કારણે સારા ગણે છે. જૂના જમાનામાં લોકોને જૂનામાં જ સલામતી લાગે છે, નવા માટે તેઓ તૈયાર નથી. ઈસુ નવા અને જૂનાને ભેળવવામાં નુકસાન છે એવું જણાવવા બે દાખલા આપે છે. જૂના વસ્ત્ર ઉપર નવા વસ્ત્રમાંથી કાપેલું ઠીંગણું મારવાથી નવા વસ્ત્રને અને જૂના વસ્ત્રને બંનેને નુકસાન થાય છે. આ ગૃહિણીનો અનુભવ છે. નવો આસવ જૂના કુપ્પામાં ભરવાથી જૂનો કુપ્પો ફાટી જાય છે અને આસવ ઢોળાઈ જાય છે. આ ખેડૂતનો અનુભવ છે. એટલે શાણપણ એમાં છે કે નવું અને જૂનું ભેગું ના કરીએ. ઈસુનું શિક્ષણ અનુસરવું યથાયોગ્ય છે, કારણ ઈસુ સાક્ષાત ઈશ્વર જે માનવ બને છે. ઈસુનું શિક્ષણ તદ્દન સારું. આપણી કોઈ જૂની પરંપરા જતી કરવી પડે તો કરવાની. ઈસુએ આપણને પોતાના મરણ અને પુનરુત્થાનથી બતાવ્યું છે કે મૃત્યુ અનંત જીવનનો આરંભ છે. આ નવા શિક્ષણથી આપણે મરણ વિશેના જૂના રિવાજો છોડી રહ્યા છીએ.
મારું રક્ષણ કરજો, મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો, કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે, રહ્યું તમારે હાથ.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
પ્રભુ હે, જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. પ્રભુ હે, જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.